નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
તલોદ અગિયારસો સિત્યોતેરથી અગિયારસો પંચ્યાસી, વિરમગામ અગિયારસો સિત્તેરથી અગિયારસો છોતેર, ઉનાવા અગિયારસો એકોતેરથી અગિયારસો નેવું, સમી અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચ્યાસી, કડી અગિયારસો ચોસઠથી અગિયારસો નેવું, હળવદ અગિયારસો ચાલીસથી અગિયારસો સત્યાસી, મોરબી અગિયારસો પંચાવનથી અગિયારસો એકાણું, રાજકોટ એક હજાર પચાસથી અગિયારસો ઓગણએંસી, પાટણ અગિયારસો પચાસથી અગિયારસો બાણું, પાટડી અગિયારસો પંચાવનથી અગિયારસો સાઠ, ધ્રાંગધ્રા અગિયારસો એકતાલીસથી અગિયારસો સાઠ, ઈડર અગિયારસો પાસઠથી અગિયારસો સિત્યોતેર, બાવળા અગિયારસો અડસઠથી અગિયારસો ઓગણસિત્તેર, આંબલિયાસણ અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, મહેસાણા અગિયારસો ઓગણચાલીસથી અગિયારસો ત્રાણું, રાપર અગિયારસો પંચાવનથી અગિયારસો સિત્તેર, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, સિદ્ધપુર અગિયારસો સાઠથી અગિયારસો એકાણું, ભચાઉ અગિયારસો ઇઠ્ઠોતેરથી અગિયારસો અઠ્યાસી, જાદર અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, અમરેલી નવસો સિત્તેરથી અગિયારસો છ, માણસા અગિયારસો ત્રેપનથી અગિયારસો અઠ્યાસી, બહુચરાજી અગિયારસો પંચોતેરથી અગિયારસો બાણું, દહેગામ અગિયારસો એક્યાસીથી અગિયારસો નેવું, રખિયાલ અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, જેતપુર એક હજાર પચાસથી અગિયારસો એકતાલીસ, વિસાવદર આઠસો પચાસથી એક હજાર, જોટાણા અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, કલોલ અગિયારસો એંસીથી અગિયારસો ત્રાણું, પ્રાંતિજ અગિયારસો ચાલીસથી અગિયારસો નેવું, હિંમતનગર અગિયારસો ચાલીસથી અગિયારસો નેવું, જસદણ અગિયારસો બારથી અગિયારસો બાર, જામજોધપુર એક હજાર એકથી અગિયારસો છાસઠ, અંજાર અગિયારસો સિત્તેરથી અગિયારસો સિત્તેર, લાખણી અગિયારસો સિત્તેરથી અગિયારસો નેવું, દાહોદ એક હજાર એંસીથી અગિયારસો, ડીસા અગિયારસો સિત્યોતેર થી અગિયારસો ત્રાણું, વિસનગર અગિયારસો સાઠ થી અગિયારસો નેવું, કુકરવાડા અગિયારસો પચાસ થી અગિયારસો પંચ્યાસી, વિજાપુર અગિયારસો એસી થી અગિયારસો સત્તાણું, ગોઝારિયા અગિયારસો એસી થી અગિયારસો એકાણું, ભુજ અગિયારસો ઓગણસાઠ થી અગિયારસો બાસઠ, હારીજ અગિયારસો સાઠ થી બારસો, ધાનેરા અગિયારસો સિત્તેર થી અગિયારસો નેવું, થરા અગિયારસો સિત્તેર થી અગિયારસો નેવ્યાસી, શિહોરી અગિયારસો અડસઠ થી બારસો, પાંથાવાડા અગિયારસો ચાલીસ થી અગિયારસો એસી, વારાહી અગિયારસો પચાસ થી અગિયારસો છ્યાસી, પાલનપુર અગિયારસો પંચોતેર થી અગિયારસો અઠ્યાસી, થરાદ અગિયારસો સાઠ થી બારસો, રાહ અગિયારસો સાઠ થી અગિયારસો પંચોતેર, મહુવા એક હજાર બત્રીસ થી એક હજાર બત્રીસ, બોટાદ સાતસો થી અગિયારસો અગિયાર, ચાણસ્મા અગિયારસો પિસ્તાલીસ થી અગિયારસો એક્યાસી, નેનાવા અગિયારસો થી અગિયારસો નેવું, વડાલી અગિયારસો પચાસ થી અગિયારસો અડસઠ, ભાભર અગિયારસો ચુમ્માલીસ થી અગિયારસો છન્નું, ગોંડલ નવસો એકાવન થી અગિયારસો એકોતેર, તળાજા નવસો સિત્તેર થી નવસો સિત્તેર, ભીલડી અગિયારસો સિત્તેર થી અગિયારસો એક્યાસી, રાધનપુર અગિયારસો સાઠ થી અગિયારસો અઠ્યાસી, દિયોદર અગિયારસો પંચોતેર થી બારસો.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.